કાકોશી ગ્રામ પંચાયતના કર્મચારીઓની મનમાની સામે આવી. સિદ્ધપુર તાલુકાના કાકોશી ગ્રામ પંચાયત કચેરીઓમાં ઘોર બેદરકારી સામે આવી છે. કાકોશી ગામના લોકોને પીવાનું પાણી ઘણા સમયથી સમયસર ન મળતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. જ્યારે જોવાનું એ રહ્યું કે ગામમાં આવેલા ટાંકાનું પાણી છલોછલ ભરાઈને ઉપરથી જઈ રહ્યું છે, પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, દુરુપયોગ જોવા મળી રહ્યો છે, તેમ છતાં પણ ગ્રામ પંચાયતના કર્મચારીઓના આંખે પાટા બાંધ્યા હોય તેવું લાગી રહ્યું છે. ગામમાં સમયસર પાણી ન આવતા ગામના લોકો બહારથી ટેન્કર દ્વારા પાણી મંગાવવામાં આવ્યું છે. ગામના લોકોનું કહેવું છે કે ઘણા સમયથી ગ્રામ પંચાયતના કર્મચારીઓને રજૂઆત કરવા છતાં પણ આંખ આડા કાન કરતા જોવા મળી રહ્યા છે. જે ગામના લોકો કહી રહ્યા છે કે શું કાકોશી ગામને સમયસર પાણી મળશે કે કેમ તે સવાલો ઊભા થઈ રહ્યા છે. મહમ્મદ પઠાણ, ઊંઝા.
નમસ્કાર, હું સિદ્ધપુર તાલુકાનો કાકોશી ગામનો રહેવાસી છું. કાકોશી ગામમાં પાણીની બહુ અછત સર્જાઈ છે. ભારે લેવલમાં છ છ મહિનાથી પાણી આવતું નથી. એમાં છેલ્લા ચાર દિવસથી, ત્રણ ત્રણ ચાર ચાર દિવસથી કન્ટિન્યુ પાણી આવ્યું નથી ઘરમાં. લોકો આજુબાજુ મોહલ્લાના બધા ટેન્કરો લાવી લાવીને તેમનું પૂરું કરે છે પાણી. અને રાત્રે સાડા બાર વાગે બોર ઉભરાઈને જાય છે પંચાયતનો, પણ કંઈને કંઈ પડી નથી, બરાબર. અને કાકોશીમાં સાડા બાર વાગે રાત્રે પાણી ઓવરફ્લો થઈને જાય છે. મેરો લેબડાના બી બહાર પાણી નીકળેલું, કોઈને કંઈ પડી નથી. ત્રણ ત્રણ દિવસમાં ગામમાં પાણી જ નથી ઘરો બધાના ઘરે. અને અહીંયા પંચાયતનો માણસ પાણી તો છોડે છે, બોર ચાલુ કરે છે, પણ બંધ ક્યારે કરવો એને કોઈને ભાન જ નથી. ગામમાં પાણીની બહુ અછત સર્જાઈ છે, તો આની ખાસ નોંધ લેવી એવી મારી વિનંતી છે.